અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં છેવાડે બેલ કંપની નજીક કેમેક્સ લિમિટેડ કંપનીની બુધવારના રોજ 11 વાગ્યાના અરસામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. કંપનીમાં પોલિમર વેક્સ તથા જથ્થાને લઈ આગ લાગ્યા. પ્લાન્ટની આગ બાદ કંપનીમાં જ રહેલા એક્સપોર્ટ કરવાના ઉત્પાદન માલને ગોડાઉનને પણ ચપેટમાં લીધો હતો. ઘટનાની જાણ ડીપીએમસી ફાયર ટીમને જાણ થતાં કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. આગનું વિકરાળ રૂપને લઈ અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી સહિત ખાનગી કંપનીનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો. પોલિમર વેક્સને લઈ આગ બેકાબૂ બની હતી, જેને એક તબક્કે પાણી વડે કંટ્રોલ કરવું અશક્ય બનતું ફાયર ટીમ દ્વારા ફાર્મનો મારો ચલાવ્યો હતો. વધુમાં આગ બાજુમાં આવેલા સેન્સો એગ્રોટેક કંપનીમાં પણ ફેલાઈ હતી અને આખી કંપનીને ચપેટમાં લીધી હતી. એક સાથે બે કંપનીમાં ફેલાયેલી આગ ઉપર ભારે જહેમત 2.5 કલાક બે કાબૂ મેળવ્યો હતો. ઘટનાને પગલે ફેક્ટરી ઇન્સ્પેક્ટર, તાલુકા ડિઝાસ્ટરના ટીમ સભ્ય, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીસીબીના અધિકારી સહિત કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો. ઉત્પાદન પ્રક્રિયા બંધ કરી અમદાવાદ તરફ પ્લાન્ટ ખસેડવામાં આવી રહ્યા હતા. પોલિમર વેક્સ બનાવતી કેમિકલ લિમિટેડ કંપની અંકલેશ્વરના પ્લાન્ટ બંધ કરી પ્લાન્ટ અમદાવાદ શિફ્ટ કરી હતી અને થર્ડ પાર્ટી દ્વારા પ્લાન્ટને શિફ્ટ કરવા માટે પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન ઘટના બની હતી, જેને લઈ હાલ શિફ્ટ કરી રહેલા કર્મચારીઓ પૂછપરછ ચાલી રહી છે. પ્લાન્ટમાં ઉત્પાદિત પોલિમર વેક્સનો જથ્થો ગોડાઉનમાં સ્ટોર કરતો હતો તો પ્લાન્ટ આગ લાગી હતી, જે ગોડાઉન અને બાજુમાં આવેલા સેન્સો એગ્રોટેક કંપનીમાં પણ ફેલાઈ હતી તેમજ વધુ નુકસાન થયું હતું. આગનું કારણ જાણી શકાયું નથી, તે અંગે તપાસ ચાલી રહી છે. પોલિમર વેક્સના કારણે આગ વધુ વિકરાળ બની હતી. મીણ જેવું દ્રશ્ય હોવાની સાથે તે પાણીથી ઓલવી શકાય એ ના હોવાથી ફાયર ટીમ દ્વારા કેમિકલ ફાર્મનો મારો ચલાવ્યો હતો. 2.5 કલાકની જહેમત 15થી વધુ ફાયર ટેન્ડર આગ બુઝાવવા માટે લાગ્યા હતા. આગ સંપૂર્ણ કાબૂમાં આવતા તંત્રોએ હાશકારો અનુભવ્યો હતો. કોઈ જાનહાનિ સર્જાઈ ના હતી, જેને લઈ કંપની અંતે તંત્રોએ રાહત અનુભવી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર 70833માં કેમેક્સ નામની એક કંપની આવેલી હતી. તે વેક્સ બનાવવાનું કામ કરતી હતી, પરંતુ અચાનક આ કંપનીમાં સવારે 10:30ના સુમારે આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી છે તેને કંઈ જાણવા મળેલ નથી અને એની બાજુમાં જ આવેલ કંપનીમાં પણ આ આગે ઝપેટ મારી હતી અને તેમાં પણ નુકસાન થયેલ છે. આગ ઓલવવા માટે ફાયર ટેન્ડર લગભગ 9થી 10 જેટલા ફાયર ટેન્ડર કામે લાગેલ છે. આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને હાલ આગ કાબૂમાં આવે એમ છે. એકાદ કલાક પછી સંપૂર્ણ કાબૂમાં આવી જશે.